વડગામ તાલુકાના ધોતા પગાર કેન્દ્ર શાળા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના ધોતા પગાર કેન્દ્ર શાળા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવેલ, જેમાં શિક્ષાવિદ, ઉત્તમ શિક્ષક, ભારત દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ભારત રત્ન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન નિમિત્તે દર વર્ષની પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ધોતા પગાર કેન્દ્ર શાળામાં શાળાના અંદાજે પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ શિક્ષક તરીકે બાલવાટિકાથી ધોરણ આઠ સુધી શિક્ષણ કાર્ય કરાવ્યું, જેમાં શાળાની વિદ્યાર્થીની હિરલબેન દલપતસિંહ વાઘેલા દ્વારા શિક્ષક દિન નિમિત્તે આચાર્યની ભૂમિકા ભજવી હતી. શિક્ષક તરીકે ભાગ લીધેલ બાળ શિક્ષકોએ તમામ ધોરણમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી શિક્ષણ કાર્ય કરાવ્યું હતું. શાળાના શિક્ષકશ્રીઓ બાળ શિક્ષકોના કાર્યથી ખૂબ જ આનંદિત અને પ્રભાવિત થયા હતા. શાળાના આચાર્ય શ્રી પ્રવીણસિંહ જે હડિયોલ અને ઉપશિક્ષક શ્રી ગણપતભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ શિક્ષક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળા પરિવાર વતી શાળાના શિક્ષક શ્રી હરેશકુમાર પી પંચાલ બાળ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા. શિક્ષક દિનની ઉજવણી કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષક ગણેશભાઈ પુરબિયા દ્વારા કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
આજે અમારી શાળા ધોતા પગાર કેન્દ્ર શાળામાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષક દિન નિમિત્તે મને આચાર્ય બનાવવામાં આવી. હું વાઘેલા હિરલ દલપતસિંહ અને મને મારા બાળ શિક્ષકોનો ખૂબ સાથ અને સહકાર મળ્યો, તેથી મને ખૂબ આનંદ છે અને ભવિષ્યમાં હું પણ સારું ભણી, શિક્ષક બની અને દેશનું ઘડતર સુધારવા માગું છું.